Savarkundla તાલુકાના વીજપડી ગામે મોહરમ પર્વ કોમી એકતા ભાઈચારાથી મનાવવામાં આવેલ. વીજપડી ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ દિલાવરભાઈ ચૌહાણ તેમજ સેક્રેટરી આદમભાઈ પાયક તથા સુમારભાઈ ઝાખરા તથા રસુલ ખાન પઠાણ તથા સિલુભાઈ ઝાખરા તથા દાદુભાઈ બેલીમ તથા ઈસુનભાઈ પોહરાની આગેવાનીમાં તેમજ હુસેની મિલાદ કમિટી હાશમી ગ્રુપના આયોજન દ્વારા મોહરમ નિમિત્તે 10 દિવસ ઝુમ્મા મસ્જિદના પેશ ઇમામ શાહિબુલ હક દ્વારા તકદીર પેશ કરવામાં આવેલ હતી. મિલાદ તેમજ ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવતાના મૂલ્યો કાજે 1400 વર્ષ અગાઉ કરબલાના મેદાનમાં હઝરત ઇમામ હુસેન અને તેમના 72 સાથીદારોએ વહોરેલી ભવ્ય શહાદતની યાદમાં વીજપડી ખાતે તારીખ 17/7/2024 બુધવારે મોહરમ આશુરાના દિવસે તાજિયા સાથે મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસ નીકળે. જુલુસ હુસેન ચોકમાં, ફાતેમા ચોક, હસીન ચોક, મેઇન બજાર તેમજ મારુતિ ચોકમાં ફરેલ હતું. જુલુસ દરમિયાન રૂટ વાઇઝ દરેક ચોકમાં હિન્દુ, મુસ્લિમ દરેક સમાજના લોકો દ્વારા ચા, પાણી તેમજ શરબત, ઠંડા પીણા ન્યાજ સ્વરૂપે આપવામાં આવેલ હતું. પોલીસ પ્રશાસનની પણ સરાહના કરવી પડે, કારણ કે પોતાની ફરજ ખૂબ જ સારી નિભાવી અને સુંદર બંદોબસ્ત જાળવ્યો હતો. રિપોર્ટર સમીર ખોખર, વીજપડી.